Hello everyone, let's continue the second part of extra sums of chapter one. સૌપ્રથમ આપણે જોઈએ તો અહીંયા આપણને દાખલા નંબર સાતમાં એવું કહ્યું છે, બે ભાગ્યા અગિયાર વત્તા પાંચ ભાગ્યા તેર વત્તા નવ ભાગ્યા અગિયાર વત્તા આઠ ભાગ્યા તેરને વિભાજનના ગુણધર્મોનો ઉપયોગ કરીને સાદુરૂપ આપવાનું કહ્યું છે. હવે આપણે અહીંયા જોઈએ તો રકમ જો તમે ધ્યાનથી વાંચી હોય તો અહીંયા આપણને આપ્યું છે બે ભાગ્યા અગિયાર, પાંચ ભાગ્યા તેર, નવ ભાગ્યા અગિયાર અને આઠ ભાગ્યા તેર. એટલે કે બે છેદ એવા છે જે અગિયાર અગિયાર છે અને બે છેદ એવા છે જે તેર તેર છે. તો આપણે શું કરીશું, એક જેવા છેદવાળા જે પદો છે એને એક સાથે લખી દઈશું, જેથી કરીને આપણો સરવાળો જે છે એ થોડો ઇઝી થઈ જશે. તો અહીંયા લખીશું બે ભાગ્યા અગિયાર વત્તા નવ ભાગ્યા અગિયાર પ્લસ પાંચ ભાગ્યા તેર વત્તા આઠ ભાગ્યા તેર. ઓકે, નેક્સ્ટ સ્ટેપ અહીંયા લખીશું અગિયાર અગિયાર બંને છેદ શું થઈ જશે, કોમન નીકળી જશે અને ઉપર આવશે બે વત્તા નવ અને અહીંયા વત્તા પાંચ વત્તા આઠ અને જે છેદ તેર તેર છે એ શું થઈ જશે, કોમન નીકળી જશે. તો અહીંયા શું થઈ જશે, બે પ્લસ નવ એટલે શું થાય અગિયાર અને અગિયાર ભાગ્યા અગિયાર પ્લસ એઝ it is પાંચ વત્તા આઠ એટલે અહીંયા શું થશે તેર ભાગ્યા તેર. હવે આપણે અહીંયા જોઈએ બેટા તો શું થશે, અગિયાર એકા અગિયાર અને એઝ it is તેર એકા તેર. તો આપણી પાસે શું બચ્યું લાસ્ટમાં, એક વત્તા એક બચ્યા, તો શું થશે એક વત્તા એક બે. તો આપણો આન્સર શું મળે આપણને બે. ઓકે, હવે નેક્સ્ટ સમ જોઈએ આપણે. નેક્સ્ટ સમમાં આપણને એવું કીધું છે કે ચાર ભાગ્યા નવ ગુણ્યા એક પૂર્ણાંક ચાર પંચમાંશ ગુણ્યા પાંચ ભાગ્યા ચારને વિભાજનના ગુણધર્મોનો ઉપયોગ કરીને સાદુરૂપ આપવાનું છે. તો અહીંયા શું કરીશું આપણે, સૌથી પહેલાં તો જે મિશ્ર અપૂર્ણાંક છે એને સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું. તો અહીંયા લખીશું ચાર ભાગ્યા નવ કૌંસ એમના એમ ગુણ્યા પાંચ એકા પાંચ અને પાંચ વત્તા ચાર એટલે નવ, નવ ભાગ્યા પાંચ ગુણ્યા પાંચ ભાગ્યા ચાર. બરોબર. હવે જો અહીંયા નવ નવ શું થઈ જશે, ઉડી જશે. અહીંયા જોઈએ છીએ તો નવ નવ શું થઈ જશે, ઉડી જશે. આપણી પાસે બચશે શું, તો બ્રેકેટમાં લખીશું ચાર ભાગ્યા પાંચ બચશે આપણી પાસે બ્રેકેટમાં અને ગુણ્યા પાંચ ભાગ્યા ચાર ઓલરેડી આપણને આપ્યા છે. તો આપણે શું કરીશું, ગુણાકારની ક્રિયા છે સામ સામે ઉડે છે તો ઉડાડી દઈશું. બધું ઉડી ગયું તો આપણી પાસે કંઈ બચ્યું નથી. કંઈ નથી બચ્યું તો આપણી પાસે શું બચ્યું કહેવાય, એક. બરોબર.
તો આપણો આન્સર શું મળ્યો દાખલાનો? એક. ઓકે, હવે એના પછી નેક્સ્ટ દાખલો જોઈશું. નેક્સ્ટ દાખલામાં આપણને એવું કહ્યું છે છ ભાગ્યા પાંચ ગુણ્યા આઠ ભાગ્યા સત્તર ગુણ્યા પાંચ ભાગ્યા છ ગુણ્યા સત્તર ભાગ્યા આઠ. હવે જો છેદ અલગ અલગ છે, પણ જ્યારે સરવાળો અને બાદબાકી હોય ત્યારે જ છેદ સરખા કરવાના, ગુણાકાર કે ભાગાકાર હોય તો એવું કરવા જવાનું નહીં, ત્યાં કોઈ લસા લેવાની કે એની જરૂર નથી. એક જેવા પદ દેખાતા હોય તમે ડાયરેક્ટ કટ કરી શકો છો. ઓકે, તો અહીંયા આપણે શું લખીશું? જેમ કે છ છે, છ અહીંયા આ છથી કટ થઈ શકે, સત્તર આ સત્તરથી કટ થઈ શકે, તો રકમ એક વખત લખી દઈએ છીએ એમની એમ. છ ભાગ્યા પાંચ ગુણ્યા આઠ ભાગ્યા સત્તર ગુણ્યા પાંચ ભાગ્યા છ ગુણ્યા સત્તર ભાગ્યા આઠ. હવે કોઈને એવું હોય એક જેવા પદો જે એકબીજાના અવયવવાળા હોય અથવા તો એક જેવા પદ લાગતા હોય જોડે લખવા હોય તો બી લખી શકો છો. આ રીતે અહીંયા બાજુમાં લખું છું, જેમ કે છ ભાગ્યા પાંચ ગુણ્યા આ પદ છે પાંચ ભાગ્યા છ, એના જેવું છે. પછી અહીંયા ગુણ્યા આઠ ભાગ્યા સત્તર ગુણ્યા સત્તર ભાગ્યા આઠ, બરોબર, આ એક જેવું છે. તો આ રીતે લખશો તો બી ચાલશે ને આ રીતે લખશો તો પણ ચાલશે. ઓકે, બોથ are valid. આપણે જે ઉડતું હોય ઉડાડી દેવાનું. જેમ કે અહીંયા છ છ કટ થશે, પાંચ પાંચ કટ થશે, આઠ આઠ ઉડશે, સત્તર સત્તર ઉડશે, બરોબર. એઝ it is અહીંયા બી જોઈએ તો આ બાજુથી છ છ ઉડી જશે, પાંચ પાંચ ઉડી જશે, આઠ આઠ ઉડી જશે અને સત્તર સત્તર કટ થઈ જશે. તો લાસ્ટમાં આપણો આન્સર તો શું બચશે બંનેમાં? અહીંયા એક બચશે અને અહીંયા એક બચશે. ગુણાકારની ક્રિયા છે એટલે ક્રમ તમે ગમે તેમ આડાવડા લખો, આન્સર તો આપણને સેમ જ મળવાનો છે. ઓકે, સો અહીંયા બંનેમાં આન્સર આપણને શું મળ્યો? એક. એટલે આ બંનેમાંથી કોઈ પણ રીતે તમે આ દાખલો ગણી શકો છો. ઓકે, નેક્સ્ટ જોઈએ આપણે. રકમમાં એવું કહ્યું છે કે એક દૂત્યાંશ ગુણ્યા તેર ભાગ્યા દસ વત્તા એક દૂત્યાંશ ગુણ્યા સાત ભાગ્યા દસ. તો આનો વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરીને સાદુરૂપ આપવાનું કહ્યું છે આપણને. તો જોઈએ અહીંયા એક દૂત્યાંશ એક દૂત્યાંશ બંનેમાં કોમન આપ્યું છે આપણને. જો આ રીતની સિચ્યુએશન આપેલી છે, એ ગુણ્યા બી કૌંસ પૂરો વત્તા કૌંસમાં એ ગુણ્યા સી, આ રીતની સિચ્યુએશન આપેલી છે. અને આનું આપણે શું લખતા હતા? એ કૌંસમાં બી પ્લસ સી. આનું વિભાજન આપણે આ રીતે કરતા હતા કે એ બી પ્લસ એસી, આ રીતે લખતા હતા A B plus A C is equals to A કૌંસમાં બી પ્લસ સી, બરોબર. તો હવે આની અંદરથી આપણે આ સ્ટેપમાં કન્વર્ટ કરીશું. ઓકે, તો જોઈએ નેક્સ્ટ સ્ટેપ લખીએ આપણે. એક દૂતીયાંશ છે, બંનેમાંથી સામાન્ય કાઢીએ તો કૌંસમાં આપણી પાસે શું બચશે? તેર ભાગ્યા દસ અને પ્લસની નિશાની વચ્ચે એમની એમ, કેમ કે એક દૂતીયાંશ અહીંયા પાછા કોમન નીકળે છે, તો અહીંયા શું બચશે આપણી પાસે? સાત ભાગ્યા દસ is equals to, હવે જો કૌંસનું પહેલાં સોલ્યુશન લાવીએ તો છેદ બંનેના સરખા છે દસ દસ, એટલે આપણે લસા લેવાની જરૂર નથી અને છેદ કેવા નીકળી જશે? સામાન્ય. તો ઉપર આવશે તેર વત્તા સાત ભાગ્યા દસ. ઓકે, એના પછી લખીશું એક તૃતીયાંશ એમના એમ. હવે તેર વત્તા સાત કરીએ તો આવશે વીસ, વીસ ભાગ્યા દસ, એટલે કે અહીંયા શૂન્ય શૂન્ય કટ થઈ જશે. તો આપણી પાસે શું બચ્યું? આ રીતનો સ્ટેપ બચ્યું, એક તૃતીયાંશ અને બ્રેકેટમાં ટુ બાય વન, અથવા તો બેની નીચે એકલા બે લખો તો હોય ચાલશે, પણ અહીંયા સામ સામે ઉડે છે એટલે નીચે વન લખીએ છીએ. તો આ બાજુ વન વન કટ થઈ જશે અને આ બાજુ ટુ ટુ કટ થઈ જશે, તો આપણો આન્સર બચશે વન. ઓકે, એના પછી જોઈએ નેક્સ્ટ સમ ચેક કરીએ આપણે. અગિયાર નંબરના દાખલામાં આપણને એવું કહ્યું છે માઇનસ ત્રણ ભાગ્યા આઠ ગુણ્યા અઠ્યાવીસ ભાગ્યા પચીસ માઇનસ કૌંસમાં માઇનસ ત્રણ ભાગ્યા આઠ ગુણ્યા ત્રણ ભાગ્યા પચીસ. અહીંયા તમારે જે દાખલો આપ્યો છે, હવે જુઓ માઇનસ ત્રણ ભાગ્યા આઠ માઇનસ ત્રણ ભાગ્યા આઠ અહીંયા કેવું છે? સામાન્ય નીકળે છે, બરોબર. તો અહીંયા આપણે લખીશું માઇનસ ત્રણ ભાગ્યા આઠ. સૌથી પહેલાં તો કૌંસ છૂટા પાડીએ અને જૂથમાં એક વિભાજિત કરીએ તો શું થઈ જશે? અઠ્યાવીસ ભાગ્યા પચીસ, બરોબર. હવે બીજું જે છે એ માઇનસ એમના એમ રાખીને અહીંયા માઇનસ ત્રણ ભાગ્યા આઠ ગુણ્યા ત્રણ ભાગ્યા પચીસ. ઓકે, હવે જો નેક્સ્ટ સ્ટેપમાં આપણે શું લખીશું કે માઇનસ ત્રણ ભાગ્યા આઠ અહીંયા પણ છે અને માઇનસ ત્રણ ભાગ્યા આઠ અહીંયા પણ છે, તો આપણે માઇનસ ત્રણ ભાગ્યા આઠને શું કરીશું? કોમન કાઢી લઈશું. ઓકે, એના પછી કૌંસમાં શું વધ્યું? અઠ્યાવીસ ભાગ્યા પચીસ અને વચ્ચે છે આપણે માઇનસની નિશાની અને આ બાજુ છે ત્રણ ભાગ્યા પચીસ લખ્યું. અહીંયા કૌંસમાં લખવું હોય તો લખી દેવાનું, વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરતા અથવા જૂથના ગુણધર્મનો ઉપયોગ કરતા અહીંયા ઉપર લખશો તો બી ચાલશે. ઓકે, માઇનસ ત્રણ ભાગ્યા આઠ કૌંસમાં અઠ્યાવીસ. હવે જો છેદ સરખા છે, અહીંયા બાદબાકીની ક્રિયા છે એટલે આપણે લસા લેવાની જરૂર નથી, તો આપણે શું લખીશું? અઠ્યાવીસ માઇનસ ત્રણ, આજે અઠ્યાવીસ ઓછા ત્રણ છે અહીંયા લખીએ અને નીચે પચીસ કોમન લઈ લેવાના. જો સરવાળા અને બાદબાકીની ક્રિયા હોય તો અને છેદ સરખો હોય તો શું લઈશું આપણે? છેદ સામાન્ય લઈ લઈશું. હવે જો માઇનસ ત્રણ ભાગ્યા આઠ એમના એમ, અઠ્યાવીસ માઇનસ ત્રણ છે તો શું આવશે? પચીસ. પચીસ ભાગ્યા પચીસ, બરોબર. હવે અહીંયા શું થઈ જશે? પચીસ ભાગ્યા પચીસ કટ થઈ જશે, પચીસ એકા પચીસ, બરોબર. તો શું વધશે આપણી પાસે? માઇનસ ત્રણ ભાગ્યા આઠ અને બ્રેકેટમાં એક, એટલે કે માઇનસ ત્રણ ભાગ્યા આઠ ગુણ્યા એક કરો તો શું આન્સર વધે? માઇનસ ત્રણ ભાગ્યા આઠ. ઓકે, આ છે આપણો આન્સર. એના પછીનો આજનો લાસ્ટ દાખલો છે, દાખલા નંબર બાર. એમાં આપણને એવું કીધું છે અગિયાર ભાગ્યા અઢાર વત્તા ત્રેવીસ ભાગ્યા ઓગણીસ વત્તા સાત ભાગ્યા અઢાર માઇનસ ચાર ભાગ્યા ઓગણીસ. આનો પણ એ જ રીતે આપણે સાદુરૂપ આપવાનું છે. હવે જો આનો છેદ અઢાર છે, આનો છેદ અઢાર છે, આનો છેદ ઓગણીસ છે અને આનો છેદ ઓગણીસ છે. તો અહીંયા આપણે શું કરીશું? એક જેવા જે છેદવાળા પદો છે એને સાથે લખી દઈશું, જેથી કરીને આપણા સરવાળા કે બાદબાકીની જે ક્રિયા છે એ થોડી આસાન થઈ જાય. તો આપણે પહેલું સ્ટેપ લખીશું અગિયાર ભાગ્યા અઢાર વત્તા ત્રેવીસ ભાગ્યા સોરી વત્તા સાત ભાગ્યા અઢાર. ઓકે, એના પછી પ્લસ ત્રેવીસ ભાગ્યા ઓગણીસ માઇનસ ચાર ભાગ્યા ઓગણીસ. ઓકે, હવે છે અગિયાર ભાગ્યા અઢાર વત્તા સાત ભાગ્યા અઢાર. આ જે સ્ટેપ છે એમાં શું કરીશું આપણે? અઢાર કોમન લઈ લઈશું અને અગિયાર વત્તા સાત ઉપર એમના એમ લખી દઈશું. ઓકે, સાથે એઝ it is જે સેકન્ડ સ્ટેપ છે ઓગણીસ ત્રેવીસ ભાગ્યા ઓગણીસ માઇનસ ચાર ભાગ્યા ઓગણીસ, તો અહીંયા પ્લસ ત્રેવીસ માઇનસ ચાર ભાગ્યા ઓગણીસ લખી દઈશું. ઓગણીસ જે છે કોમન નીકળી જશે. ઓકે, છેદ છે સરવાળા બાદ બાકીની ક્રિયામાં એક જ જેવો હોય તો સામાન્ય લખાય. અગિયાર વત્તા સાત કેટલા થશે? અઢાર, અને નીચે છેદમાં પણ અઢાર છે, તો શું થશે? ઉડી જશે એકબીજા. હવે ત્રેવીસ માઇનસ ચાર થશે ઓગણીસ, નીચે છેદમાં પણ ઓગણીસ આપ્યા છે આપણને. તો હવે જુઓ અહીંયા શું થશે? અઢાર એકા અઢાર, ઓગણીસ એકા ઓગણીસ. ઓકે, કટ થઈ ગયું, ઉપર નીચે બંને અંશ છેદ ઉડી ગયા. શું હતું? બંને સાઈડ વન પ્લસ વન. હવે એક વત્તા એક કેટલા થાય? બે. તો આપણો આન્સર છે આ દાખલાનો બે. અહીંયા સાથે આ દાખલો પૂર્ણ થાય છે. જો તમને કોઈ દાખલામાં ખબર ના પડી હોય તો કમેન્ટમાં જણાવજો, અથવા તમારી પાસે બીજા કોઈ સમ હોય તો એ બી કમેન્ટમાં જણાવજો, તો હું એનો આન્સર આપવા ટ્રાય કરીશ. ઓકે.